નડિયાદમાં સેમિનારના બહાને ધર્મ પરિવર્તનના કાવતરાનો પર્દાફાશ, પાંચ રાજ્યોના પચાસથી વધુ લોકોને ખ્રિસ્તી ધર્મનું જ્ઞાન અપાતું હોવાની ફરિયાદ. નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા આશીર્વાદ સોસાયટીમાં ધર્મ પરિવર્તનના એક કાવતરાનો પર્દાફાશ થયો છે. એક સેમિનારના બહાને પાંચ રાજ્યોમાંથી પચાસથી વધુ યુવક યુવતીઓને લાવીને તેમને ખ્રિસ્તી ધર્મ, પ્રાર્થનાઓ અને બાઇબલનું જ્ઞાન આપવામાં આવ્યું હોવાનો આરોપ છે. આ સમગ્ર મામલે હિન્દુ ધર્મ સેનાના કાર્યકરો દ્વારા નડિયાદ પશ્ચિમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ સેમિનારમાં દાહોદ, ફતેપુરા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ સહિતના પાંચ રાજ્યોમાંથી પછાત વર્ગના યુવક યુવતીઓને લાલચ આપવામાં આવ્યા હતા. તેમને આકર્ષીને ધર્મ પરિવર્તન કરવાનું ષડયંત્ર ચાલતું હોવાનું ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મ સેનાના કાર્યકરોએ આ ગતિવિધિઓની જાણ થતાં જ પોલીસનો સંપર્ક કર્યો અને સમગ્ર મામલો સપાટી પર આવ્યો. ધર્મ પરિવર્તન માટે પ્રલોભન આપવામાં આવ્યું હોવાનો પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે અને કાયદેસરની પ્રક્રિયા શરૂ કરી છે. આ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અને અન્ય વ્યક્તિઓ અને સંસ્થાઓ વિશે પણ તપાસ ચાલી રહી છે. આવા કિસ્સાઓ સમાજમાં તણાવ અને વિવાદ ઊભા કરી શકે છે, જેથી પોલીસે આ મામલાની ગંભીરતાથી નોંધ લીધી છે. આ ઘટનાથી રાજ્યમાં ધર્મ પરિવર્તન સંબંધિત કાયદાઓના કડક પાલનની જરૂરિયાત ફરી એકવાર ચર્ચામાં આવી છે.
ફરિયાદ દાખલ થઈ ગઈ છે. પોલીસ અત્યારે પંચનામું કરી રહી છે અને પોલીસ પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે. પોલીસ ખૂબ યોગ્ય રીતે તપાસ કરી રહી છે. નાની નાની વાતોને ધ્યાનમાં રાખીને દરેકના જવાબો લે છે. દરેક રૂમ, દરેક અગાસી, દરેક ધાબુ ચેક કરે છે, ક્યાં કંઈક સંતાડેલું તો છે નહીં ને. અને જ્યાં ધર્મ પરિવર્તન ચાલી રહ્યું છે, કાલનું જે રેકેટ પકડાયું છે, તો એમાં ખેડા પશ્ચિમ પીઆઈ સાહેબ ચૌધરી સાહેબ અને ડીવાયએસપી બાજપેયી સાહેબ એ સવારથી અહીંયા છે. પંચનામું ચાલી રહ્યું છે અને આગળ જે પણ પુરાવા મળશે એના આધારે આગળ યોગ્ય કાર્યવાહી પોલીસ કરવાની છે. નડિયાદ હબ નહીં, બહુ મોટું હબ છે. મારે તો આપના માધ્યમથી કહેવું છે કે આ જે મિશનરીઓ જે બહારથી ફંડ લાવીને જે અહીંયા હિન્દુઓના ધર્મ પરિવર્તન કરાવે છે ને, તો દરેક હિન્દુએ ધ્યાન રાખવું, પોતાની સોસાયટીમાં આજુબાજુ કોઈક જગ્યાએ આવું કંઈક ટોળું દેખાય ને બહારથી આવેલા યુવાનોનું, તો તરત અમારા જેવા જાણ કરવી કે પોલીસને જાણ કરવી, જેથી આ પરિવર્તન રોકાય. બાકી આ હિન્દુ માટે છે ને એક જ દેશે, આ દેશે નહીં રહે, દરિયામાં કૂદવું પડશે, કારણ કે ભારત સિવાય કોઈ જગ્યાએ હિન્દુ રહી શકતો નથી. બાકી બધી ઈસાઈ કન્ટ્રી છે અને ઇસ્લામિક કન્ટ્રી છે. ભારત માટે, હિન્દુઓ માટે કયો દેશ? તો એક જ દેશ છે. એટલે અહીંયા પણ આ જે રેકેટ ચલાવવામાં આવ્યું છે, વિદેશથી ફંડિંગ આલી આવીને લાવીને અને મોટા ભાઈ આ દેશને પણ ભારતમાંથી ઇસ્લામિક કન્ટ્રી કાં તો ઈસાઈ કન્ટ્રી બનાવવાનું આ ષડયંત્ર ચાલી રહ્યું છે, એને તાત્કાલિક રોકવું જોઈએ.